અરજી આવી છે સીએમ સુધી ગઈ છે માનવ અધિકાર પંચે તપાસ ના આદેશ આપ્યો એમાં તમારા નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તમારી દ્રષ્ટિએ હકીકત શું છે આ વિદ્યાર્થી નો આ ભવનમાં અભ્યાસ કરે છે કે શું છે તમારી પાસે કઈ આ વિગત આવી છે કે શું આ વિગત મારી પાસે આવી છે કે આવો એક પ્રકારનો પત્ર છે ઓફિશિયલ અર્થશાસ્ત્ર ભવન ને કે મને મને હજુ સુધી પત્ર મળ્યો નથી એટલે વિદ્યાર્થીનું નામ છે કે નામ સાચા છે કે ખોટા છે એનો મને ખ્યાલ નથી પણ મને પૂર્ણ શ્રદ્ધા છે કે એમાં કોઈ વિદ્યાર્થીના અમારા કોઈ વિદ્યાર્થીઓના નામ હોય જ ન શકે કારણ કે એ પ્રકારનું મારું વ્યક્તિત્વ નથી સર જે યુનિવર્સિટી સામેથી તમને કોઈ યાદો પૂછવામાં આવશો તો તમે સહિયો કરશો તો બિલકુલ યુનિવર્સિટીનો હું કર્મચારી છું મારે આ તો સંલગ્ન બાબત છે પણ મારે સંલગ્ન બાબત ન હોય તો પણ યુનિવર્સિટીની બાબતમાં મારો પૂરી થાય સાહેબ જેમાં આક્ષેપો જે રીતના થયા છે તેને લઈને તમારું શું માનવું છે આ પ્રકારે કોઈ વર્તન તમારી દ્રષ્ટિએ શું કેવું છે તેની પાછળનું તમારી દ્રષ્ટિએ શું કારણો લાગે છે અત્યાર સુધી જે મને જાણવા મળી છે અને ન્યૂઝપેપરમાં છે કે પરીક્ષામાં માર્ક વધારવા સૌને ખબર હોય કે પરીક્ષામાં નામ સીટ નંબરની પણ ઓળખ નથી થતી એટલે કે પરીક્ષામાં પૂર્ણ ગોપનીય હોય એટલે કે કોઈ એક્સ વ્યક્તિને કોઈ વાય વ્યક્તિને માર્ક આપવા વધારે એ શક્ય હોતું નથી બીજી વસ્તુ એ તો એ શક્ય નથી હોતું ને બિલકુલ મારી એવી પ્રવૃત્તિ પણ નથી એવો મારો સ્વભાવ પણ નથી અને કોઈ શિક્ષક નો એવો હોય જ નહીં બીજી બાબત છે એમાં દ્વિઅર્થી વાત બોલવાની કોઈ પણ સ્થળે જાહેર સ્થળે ક્લાસમાં કે ક્યાંય પણ વાણી વર્તન વિવેકની મને પૂર્ણ ખબર છે આવું ક્યારેય મારાથી બન્યું નથી અને મારા કોઈ પણ વિદ્યાર્થીને પૂછો દસ વર્ષ પહેલાને પણ પૂછો તો એવું એવો જવાબ મળે કે આવું બને જ નહીં એટલે ટૂંકમાં મને જે સમાચાર મળ્યા છે અરજી થયેલી છે એમાં આ પ્રકારના છે એ આક્ષેપ નું પાય અવિણો છે તમે બીજું કંઈ પૂછશો તો હું તમને કહીશ પણ એવું મન છે કે કાયદાના ને કુદરતના ડર રાખ્યા વગર કોઈ એક પત્ર નાખી દીધો છે કાયદાની રીતે જે કંઈ થશે એ યુનિવર્સિટી કરશે અને કુદરતની રીતે થશે એ વ્યક્તિને ખબર પડશે સાહેબ આપની સાથે તમારી સાથે આ છે આરોપ ખોટા કરશે તો કાયદાકીય એટલે મારે લડવી જોઈએ અને એમાં હું યુનિવર્સિટીને પૂછીશ કે ભાઈ મારે શું કરવું જોઈએ આક્ષેપો વેલામાં વેલા જેવું તપાસ થશે એટલે તરત જ ખોટા સાબિત થશે ને પછી મને યુનિવર્સિટી કહેશે કે મારે વ્યક્તિગત રીતે આ કરવું જોઈએ તો હું એમ ચોક્કસ કરીશ શું હવે આપણે સૌ જાહેર જીવનમાં છીએ કે ભાઈ કોનો કેવો સ્વભાવ છે કોને કઈ વ્યક્તિથી નાની મોટી ઈર્ષા તકલીફ છે શું હોઈ શકે એવા કોઈ પણ હોઈ શકે પણ અત્યારે મને એમ થયું કે ભાઈ હું જો કોઈ નામ વિચારું એક બે ત્રણ ચાર અને મારે એવું શું કામ એને વિચાર્યું હું તો એ જોઉં કે ભાઈ કાયદો કરશે નહીં તો કુદરત કરશે તમારી હવે મારા જ વિરુદ્ધ છે એવું નથી

કે તો શું નામ ખોટા છે એ નામ એને તમે ખોટા કયો ડમી કયો પૂર્વગ્રહ થી લખેલા કયો જોવન ના વિદ્યાર્થી નામ હશે તો એ વિદ્યાર્થીને પૂછવામાં આવશે